ના વિસ્તારના સર્વેની કામગીરી પાછળથી નક્કી થયા મુજબ કરવામાં આવેલી અને ટીમ દ્વારા અપાયેલા ફોર્મ છે એ પાછળથી ડેટા એન્ટ્રી થઈ અને ગ્રાન્ટ લગભગ ગયા અઠવાડિયામાં મળી, એટલે એના પછી પેમેન્ટ થયું છે. એટલા માટે બેંક દ્વારા ચૂકવણાની કામગીરી હવે ચાલુ છે, એટલે સમયાંતરે એની કામગીરી પૂર્ણ થશે.
અત્યારે લોકોની બહુ મોટી લાઈન છે, તો લોકો માટે આપણે શું વ્યવસ્થા કરી છે કચેરીમાં?
કચેરીમાં અમે એક સિસ્ટમ ગોઠવીને આપ્યું છે કે જેની અંદર કોઈના બેંક ડિટેલ કે રાશન કાર્ડના નંબર જો ખોટા હોય તો એ સુધારીને એ અપડેટ કરી નાખે, જેથી એમના ચૂકવણામાં જો બેંક દ્વારા રિજેક્ટ થઈને આવશે તો અમે સુધારો કરી અને પાછો ડેટા આપી શકીએ. પણ વોર્ડ નંબર 1નું જે કામગીરી છે એ સર્વેની કામગીરી પાછળથી થઈ છે અને ગ્રાન્ટ પણ પાછળથી આવી છે, એટલા માટે એનું ચૂકવણું હજી બાકી છે. એટલે લોકોએ ઉતાવળ ના કરવી અને એમના જે બેંકના ફોર્મ, જે ફોર્મ ભર્યા છે એને બેંક દ્વારા પ્રક્રિયા પણ ચાલુ છે, એટલે ચૂકવણું થઈ જશે.
અત્યાર સુધીમાં કેટલા ચૂકવણા થયા છે?
અમાઉન્ટ એક્ઝેક્ટ આંકડો અમારી પાસે બેંક પાસેથી મળ્યો નથી, પણ આશરે 8 કરોડ જેટલું ચૂકવણું તો પતી જ ગયું છે.